આપણે જાણીએ છીએ કે કોઈપણ દેશ મુખ્યત્વે ત્રણ પિલર્સ પર ચાલે છે: ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર. પણ ક્યારેય વિચાર્યું છે કે જો શાસન ચલાવનારા આ બે મુખ્ય અંગો, એટલે કે ધારાસભા અને કારોબારી, એમની વચ્ચે જ કોઈ મુદ્દે વિવાદ થાય તો પછી શું? વ્યવસ્થા કોણ જાળવશે? અને આ સવાલનો જવાબ જ આપણને શાસનના ત્રીજા અને સૌથી અગત્યના અંગ તરફ લઈ જાય છે, ન્યાયતંત્ર. તો ચાલો, આજે આપણે આપણી ન્યાય વ્યવસ્થાને થોડી નજીકથી સમજીએ. આપણી વાત કરીશું કે આપણને ન્યાયતંત્રની જરૂર કેમ છે, એનું આખું સ્ટ્રક્ચર કેવું છે અને એનું મહત્વ શું છે. સાથે સાથે આપણે સુપ્રીમ કોર્ટ પર પણ એક નજર નાખીશું અને એ પણ જાણીશું કે જજ બનવા માટે શું યોગ્યતા હોવી જોઈએ. તો ચાલો શરૂઆત કરીએ એકદમ બેઝિક સવાલથી. આપણને આ ન્યાયતંત્રની જરૂર જ કેમ છે? જુઓ, ધારાસભાનું કામ છે કાયદા બનાવવા અને કારોબારીનું કામ છે એ કાયદાઓને લાગુ કરવાનું. પણ વિચારો કે જો આ બંને વચ્ચે જ કોઈ કાયદાને લઈને મતભેદ થાય તો? બસ, આવી જ સ્થિતિમાં સંતુલન જાળવવા અને એક નિષ્પક્ષ નિર્ણય આપવા માટે એક સ્વતંત્ર સંસ્થાની જરૂર પડે છે અને એ જ છે આપણું ન્યાયતંત્ર. અને જાણવા જેવી વાત એ છે કે ન્યાયતંત્રની આ આઝાદી કોઈ અકસ્માત નથી. આપણા બંધારણના ઘડવૈયાઓએ બહુ વિચારીને ખાસ જોગવાઈઓ કરી છે, જેથી ન્યાયતંત્ર કોઈપણ જાતના દબાણ વગર એકદમ નિષ્પક્ષ રીતે પોતાનું કામ કરી શકે. તો આ સ્વતંત્ર સંસ્થાનું માળખું કેવું છે? ચાલો જોઈએ કે આપણી આખી ન્યાય વ્યવસ્થા કેવી રીતે ગોઠવાયેલી છે. ભારતની ન્યાય વ્યવસ્થાને તમે એક પિરામિડની જેમ સમજી શકો છો, જેમાં સૌથી ઉપર ટોચ પર છે સુપ્રીમ કોર્ટ, એની નીચે આવે છે દરેક રાજ્યની હાઈકોર્ટ, પછી આવે છે જિલ્લા અદાલતો અને છેક પાયાના સ્તરે તાલુકા અને ગામડાની અદાલતો. આ ચાર લેયરનું સ્ટ્રક્ચર એ વાત પાક્કી કરે છે કે દેશના દરેક નાગરિક સુધી ન્યાય પહોંચી શકે. ઓકે, તો આપણે સ્ટ્રક્ચર તો સમજી લીધું, પણ સવાલ એ છે કે આ સિસ્ટમ દેશ માટે ખરેખર કરે છે શું? એનું મહત્વ શું છે? જુઓ, ન્યાયતંત્રના ઘણા બધા કામ છે. એ કાયદાનો સાચો અર્થ શું થાય એ સમજાવે છે, લોકોના ઝઘડા ઉકેલે છે, ગુનેગારોને સજા પણ કરે છે. પણ એનું સૌથી અગત્યનું કામ છે દેશમાં કાયદાનું શાસન જાળવી રાખવાનું અને આપણા બંધારણનું રક્ષણ કરવાનું. એટલું જ નહીં, જો સરકાર કોઈ એવો કાયદો બનાવે જે બંધારણની વિરુદ્ધ હોય, તો એ કાયદાને રદ કરવાની શક્તિ પણ ન્યાયતંત્ર પાસે છે. ચાલો, હવે આપણે સીધા એ ન્યાયિક પિરામિડની ટોચ પર જઈએ અને વાત કરીએ ભારતની સર્વોચ્ચ અદાલત, એટલે કે સુપ્રીમ કોર્ટની. સુપ્રીમ કોર્ટ આપણા દેશની સૌથી મોટી ન્યાયિક સંસ્થા છે. એના મુખ્ય ન્યાયાધીશ અને બીજા જજોની નિમણૂક સીધી ભારતના રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. આ જ વાત આ પદની ગરિમા અને એનું મહત્વ દર્શાવે છે. આ કંઈ નવી સંસ્થા નથી. એનો ઇતિહાસ આપણી લોકશાહી જેટલો જ જૂનો છે.
ઓગણીસો પચાસમાં જ્યારે આપણું બંધારણ લાગુ થયું ત્યારથી જ સુપ્રીમ કોર્ટની સ્થાપના થઈ હતી અને ત્યારથી જ આજ સુધી તે બંધારણના રક્ષક તરીકેની પોતાની ભૂમિકા નિભાવી રહી છે. અને સુપ્રીમ કોર્ટનું કામકાજ કેટલું વિશાળ છે એનો અંદાજ લગાવો. સામાન્ય ક્રિમિનલ કેસથી લઈને બે રાજ્યો વચ્ચેના મોટા વિવાદો અને બંધારણના અર્થઘટન જેવા ગંભીર રાષ્ટ્રીય મુદ્દાઓ પર પણ સુપ્રીમ કોર્ટ જ સુનાવણી કરે છે. તો હવે સવાલ એ થાય કે આટલી મોટી અને મહત્વપૂર્ણ સંસ્થામાં જજ તરીકે કોણ બેસી શકે? ચાલો જોઈએ કે આ પદ માટે કેવા કડક નિયમો બનાવવામાં આવ્યા છે. શું કોઈ પણ વ્યક્તિ આ પદ સુધી પહોંચી શકે? ના, એવું બિલકુલ નથી. ચાલો જોઈએ કે બંધારણે આ માટે શું જોગવાઈઓ કરી છે. અહીં જોઈ શકાય છે કે આ માપદંડો ખૂબ જ કડક છે. પહેલું તો એ વ્યક્તિ ભારતની નાગરિક હોવી જોઈએ. એ સિવાય એમની પાસે વર્ષોનો ન્યાયિક કે પછી કાનૂની અનુભવ હોવો ફરજિયાત છે. આટલા કડક નિયમો એટલા માટે જ છે કે જેથી દેશના સર્વોચ્ચ ન્યાયિક પદ પર માત્ર સૌથી અનુભવી અને કાબેલ વ્યક્તિઓ જ પહોંચી શકે. પહેલી અને મુખ્ય શરત અનુભવની છે. ઉમેદવારે કોઈપણ હાઈકોર્ટમાં ઓછામાં ઓછા પાંચ વર્ષ સુધી જજ તરીકે કામ કરેલું હોવું જોઈએ. અને માની લો કે કોઈ જજ નથી રહ્યા, તો પછી બીજો રસ્તો પણ છે. એમણે કોઈ હાઈકોર્ટમાં વકીલ તરીકે ઓછામાં ઓછો દસ વર્ષ સુધી કામ કરેલું હોવું જોઈએ. તો આખું માળખું, આટલા કડક નિયમો અને આટલા અનુભવી ન્યાયાધીશો, આ બધી વાતો આપણને એક અંતિમ અને મૂળભૂત સવાલ પર પાછા લાવે છે. એક સ્વતંત્ર ન્યાયતંત્ર એક સામાન્ય નાગરિકના અધિકારોનું રક્ષણ ખરેખર કેવી રીતે કરે છે? આ એક એવો સવાલ છે જેના પર આપણે સૌએ વિચારવું જોઈએ.